ઓમ શાંતિ. 19 ઓક્ટોબર 2025. આજનું વરદાન છે, સર્વ આત્માઓને યથાર્થ અવિનાશી સહારો આપવાવાળા આધાર ઉદ્ધાર મૂર્ત ભવ. વર્તમાન સમય વિશ્વની ચારે તરફ કોઈ ન કોઈ હલચલ છે. ક્યાંક મનમાં અનેક ટેન્શનથી હલચલ છે, ક્યાંક પ્રકૃતિના તમોપ્રધાન વાયુમંડળના કારણે હલચલ છે. અલ્પકાળના સાધન સર્વની ચિંતાથી ચિતા પર લઈ જ્યાં રહ્યા છે. એટલે અલ્પકાળના આધારથી, પ્રાપ્તિઓથી, વિધિઓથી થાકીને હકીકતનો મનસ સાચો સહારો શોધી રહ્યા છે. તો આપ આધાર ઉદ્ધાર મૂર્ત આત્મા એમને શ્રેષ્ઠ અવિનાશી પ્રાપ્તિઓની યથાર્થ વાસ્તવિક સત્યતા, અવિનાશી સહારાની અનુભૂતિ કરાવો. સ્લોગન: સમય અમૂલ્ય ખજાનો છે, એટલે એમને નષ્ટ કરવાને બદલે તુરંત નિર્ણય કરી સફળ કરો. ઓમ શાંતિ.